શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે.
આપણા જીવનમાં એવી કઈ એક વસ્તુ છે જેના વગર ધન, સફળતા કે સંબંધો બધું જ જાણે ફિક્કું લાગે? એ છે સ્વાભિમાન, એટલે કે આત્મસન્માન. અને સાચું કહું તો આ ફક્ત એક શબ્દ નથી, પણ ગૌરવભેર જીવન જીવવાની ચાવી છે. તો ચાલો, આજના વિશ્લેષણમાં આપણે સ્વાભિમાનના ઊંડાણને સમજીએ. આ કહેવત સીધી દિલ પર અસર કરે છે, નહીં? એ આપણને શીખવે છે કે ગુલામીમાં મળેલા પકવાન કરતાં પોતાના હકથી કમાયેલો સૂકો રોટલો એ હજાર ગણો વધુ મીઠો લાગે છે. આ જ વિચાર, આ જ ભાવના સ્વાભિમાનની અસલી તાકાત છે, જે આપણે આજે ઊંડાણપૂર્વક જોવાના છીએ. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી કે આખરે આ સ્વાભિમાન છે શું અને શા માટે તે આપણા અસ્તિત્વ માટે આટલું બધું જરૂરી છે? સ્વાભિમાન એટલે પોતાની જાત પરનો અતૂટ વિશ્વાસ. એ આપણા પોતાના સિદ્ધાંતો અને આપણા મૂલ્યોને વળગી રહેવાની પ્રતિબદ્ધતા છે. જો, આ કોઈ બહારથી મળતી વસ્તુ નથી, પણ આપણી અંદર રહેલી ગરિમાનું ભાન છે. એક અંદરનું હોકાયંત્ર છે જે આપણને હંમેશા સાચા રસ્તા પર રાખે છે. અને એટલે જ તો કહેવાય છે કે સ્વાભિમાન ચારિત્ર્યનો પાયો છે. જે વ્યક્તિમાં સ્વાભિમાન હોય ને, એની કરોડરજ્જુ મજબૂત હોય છે. એ મુશ્કેલીઓ આવે ત્યારે ઝૂકી નથી જતી, પણ અન્યાય સામે અવાજ ઉઠાવવાની હિંમત કેળવે છે. પણ અહીં એક બહુ મોટી ગેરસમજ થતી હોય છે. ઘણા લોકો સ્વાભિમાનને અહંકાર સમજી લે છે, પણ સાચું કહું તો આ બંને વચ્ચે જમીન આસમાનનો તફાવત છે અને એ સમજવો ખૂબ જ ખૂબ જ જરૂરી છે. ચાલો, આ તફાવતને બરાબર સમજીએ. સ્વાભિમાન એટલે પોતાની જાતને માન આપવું, જ્યારે અહંકાર એ તો બીજાને નીચા દેખાડીને જ પોષાય છે. સ્વાભિમાની વ્યક્તિ શાંત અને વિનમ્ર હોય છે, એ બીજાના ગૌરવને પણ સમજે છે, જ્યારે અહંકારી વ્યક્તિ હંમેશા હું મોટો એવું બતાવવાની કોશિશ કરે છે, જેનાથી છેવટે સંબંધોમાં કડવાશ જ આવે છે. ટૂંકમાં કહીએ તો સ્વાભિમાન અંદરથી આવે છે, જ્યારે અહંકાર એ તો ફક્ત બહારના દેખાડા પર ટકેલો છે.
જો સ્વાભિમાનની સાચી શક્તિ શું છે એ જોવું હોય ને, તો આપણે ઇતિહાસના પાના ફેરવવા જ પડે. ત્યાં આપણને એવા ઉદાહરણો મળશે જે આજે પણ આપણને પ્રેરણા આપે છે.
આમાં સૌથી પહેલું અને અડગ નામ કોનું આવે? મહારાણા પ્રતાપનું. એક એવા શાસક જેમણે સત્તા અને તમામ સુખ સુવિધાઓને ઠોકર મારી દીધી, પણ પોતાના સ્વાભિમાન સાથે ક્યારેય સમાધાન ના કર્યું. એમનું આખું જીવન જાણે આ એક વાક્યમાં જ સમાઈ જાય છે. એમણે જંગલોમાં ભટકીને ઘાસના રોટલા ખાવાનું સ્વીકાર્યું, પણ કોઈની ગુલામી સ્વીકારીને માથું ઝુકાવ્યું નહીં. આનાથી મોટું સ્વાભિમાનનું ઉદાહરણ બીજું શું હોઈ શકે? બસ એ જ રીતે છત્રપતિ શિવાજી મહારાજનું જીવન પણ સ્વાભિમાન અને સ્વરાજ માટેના સંઘર્ષની એક અમર ગાથા છે.
એમને પણ પડકારો સામે ઝૂકવાને બદલે પોતાના ગૌરવ અને માતૃભૂમિની રક્ષા માટે છેલ્લી ક્ષણ સુધી લડત આપી. આ મહાપુરુષોના જીવનમાંથી એક વાત એકદમ સ્પષ્ટ થાય છે કે સ્વાભિમાન એ મનુષ્યનો આત્મા છે. અને વિચારો, જો આત્મા જ ન હોય તો પછી જીવતું શરીર પણ માત્ર એક ખાલી ખોખા જેવું જ છે, બરાબર ને? ગમે તેટલી સંપત્તિ હોય, પણ સ્વાભિમાન વગર એ બધું જ નકામું છે. તો હવે સવાલ એ થાય કે આ સ્વાભિમાન કેળવાય કેવી રીતે? એ કયા પાયા પર ટકેલું છે? અને જવાબ છે આત્મનિર્ભરતા અને પ્રામાણિકતા. આ ક્રમને જરા ધ્યાનથી સમજીએ. બધું શરૂ થાય છે સાચા શિક્ષણથી. એ આપણને પ્રામાણિક રીતે કામ કરવાની સમજ અને ક્ષમતા આપે છે. પછી પ્રામાણિક મહેનતથી આવે છે આર્થિક સ્વતંત્રતા. અને જ્યારે કોઈ વ્યક્તિ કોઈના પર નિર્ભર નથી હોતી ને, ત્યારે જ એનું સ્વાભિમાન અકબંધ રહી શકે છે. અહીં આર્થિક સ્વતંત્રતાનો મતલબ અમીર બનવું નથી, ના, એનો મતલબ છે કોઈની સામે હાથ ન ફેલાવવો પડે તેવી સ્થિતિ. પણ આ રસ્તામાં કેટલાક છુપાયેલા દુશ્મનો પણ છે હો, જેમ કે લોભ અને લાલચ, જે આપણને ટૂંકા રસ્તા અપનાવવા માટે લલચાવે છે. પણ એક વાત યાદ રાખજો, સફળતાનો કોઈ શોર્ટકટ નથી હોતો. જે દિવસે આપણે આપણા સિદ્ધાંતો સાથે બાંધછોડ કરીએ છીએ, બસ તે જ દિવસે આપણે આપણું સ્વાભિમાન ગુમાવી દઈએ. આ જ વાત મહાત્મા ગાંધીએ બરાબર પારખી હતી. એટલે જ એમણે સ્વદેશી અને સ્વાવલંબનનો મંત્ર આપ્યો. આ કંઈ ખાલી આર્થિક આઝાદી માટે નહોતું, પણ ગુલામીની માનસિકતામાં જીવતા કરોડો ભારતીયોમાં ફરીથી સ્વાભિમાન જગાડવા માટે હતું. તેમણે શીખવ્યું કે સાચું ગૌરવ તો આત્મનિર્ભરતામાંથી જ જન્મે છે. હવે વાત કરીએ આજના સમયની. સોશિયલ મીડિયા અને દેખાડાના આ યુગમાં ખાસ કરીને યુવા પેઢી માટે સ્વાભિમાન જાળવી રાખવું એક બહુ મોટો પડકાર બની ગયું છે. આ સવાલ આપણે સૌએ પોતાની જાતને પૂછવાની જરૂર છે. બીજા જેવા દેખાવાની દોડમાં, બીજા જેવું જીવન જીવવાની હોડમાં શું આપણે આપણી અસલી ઓળખ જ ગુમાવી રહ્યા છે? લાઇક્સ અને કમેન્ટ્સની આ દુનિયામાં આપણું સાચું સ્વ એ ક્યાંક ખોવાઈ તો નથી ગયું ને? તો પછી સાચો રસ્તો શું છે? સાચો રસ્તો છે આત્મસ્વીકૃતિનો, એટલે કે પોતાની ખામીઓને સ્વીકારીને તેને સુધારવાનો પ્રયત્ન કરવો. બીજાની નકલ કરવાને બદલે પોતાની અંદર રહેલી આગવી પ્રતિભા પર ગર્વ કરવો. હંમેશા યાદ રાખો, સાચું સન્માન બહારની દુનિયાની વાવાહીથી નહીં, પણ અંદરના સંતોષથી મળે છે. અને આ વાત માત્ર વ્યક્તિગત સ્તર પર જ નહીં, પણ રાષ્ટ્રીય સ્તર પર પણ એટલી જ સાચી છે. જે દેશના નાગરિકો સ્વાભિમાની હોય છે, તે દેશનું ગૌરવ હંમેશા ઊંચું રહે છે. નાગરિકોનું આ સામૂહિક સ્વાભિમાન જ રાષ્ટ્રની સાચી તાકાત અને એનું સુરક્ષા કવચ છે. તો આ સમગ્ર ચર્ચાના અંતે આપણે એ જ નિષ્કર્ષ પર પહોંચીએ છીએ કે સ્વાભિમાન જ આપણી સાચી ઓળખ છે. એ જીવનનું એવું અનમોલ રત્ન છે.
જે ગમે તેવી મુશ્કેલીમાં પણ આપણને ટકી રહેવાની હિંમત આપે છે. જ્યારે બધું જ જતું રહે, પણ જો સ્વાભિમાન બચ્યું હોય ને, તો વ્યક્તિ શૂન્યમાંથી પણ ફરીથી બધું ઊભું કરી શકે છે. એ આપણી અંદરની તાકાત છે.
અને અંતે આ વાક્ય બધું જ કહી દે છે. સ્વાભિમાન વગરનું જીવન એ તો શ્વાસ લેતા મૃતદેહ જેવું છે. તો સવાલ એ નથી કે સ્વાભિમાન શું છે, પણ અસલી સવાલ એ છે કે શું આપણે ખરેખર તેના વગર જીવવા માટે તૈયાર છીએ? આ વિચાર સાથે ચાલો આપણા આ સૌથી કિંમતી ઘરેણાને હંમેશા સાચવી રાખીએ.